માંગરોળ સેવા કેન્દ્ર પર આજે એક ખૂબ જ સુંદર આધ્યાત્મિક કાર્યક્રમ છે. આપ બધા જાણતા હશો કે બ્રહ્માકુમારીઝની ગુજરાતમાં ઈશ્વરીય સેવાઓના સાઠ વર્ષ પૂરા થાય છે, એટલે બ્રહ્માકુમારીઝ ડાયમંડ જ્યુબિલી યર મનાવી રહેલ છે, જેનો શુભારંભ રાજકોટમાં બ્રહ્માકુમારીઝ ગુજરાત સેવા કેન્દ્રોના પંદરસો બહેનો એકત્રિત થયેલા હતા, તપસ્વી રાજયોગી બાલ બ્રહ્મચારી બહેનો, અને બહુ સુંદર સેમિનાર દ્વારા એનો શુભારંભ થયો. આજે બ્રહ્માકુમારીઝ માંગરોળ સેવા કેન્દ્ર ખાતે આ જ્ઞાન વીણાના ભવનની અંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામની એક વિશેષતા એ પણ છે કે ગુજરાતમાં ચારે તરફ, એટલે કે લગભગ ચારસોથી વધારે, પાંચસોથી પણ કદાચ ઉપર સેવા કેન્દ્રો, ઉપસેવા કેન્દ્રો છે. અને વિદ્યાલયનો મેઇન હેતુ રાજયોગ અને ઈશ્વરીય જ્ઞાન દ્વારા જન જનની અંદર જાગૃતિ લાવવી, મનની શાંતિ, ઘર અને પરિવારની અંદર રહેવા છતાં, પ્રવૃત્તિ સંભાળવા છતાં કમળ પુષ્પ સમાન જીવન બનાવવું, બીજા શબ્દોમાં કહું તો ઘરને સ્વર્ગ બનાવવું, એ વિશેષ એમ છે. અને બીજો એક સુંદર અવસર આ સાથે જોડાયેલો છે કે બે હજાર ચોવીસના વર્ષની વિદાય અને બે હજાર પચીસના નવા વર્ષનું આગમન, ત્યારે સર્વ ભાઈ બહેનોને બ્રહ્માકુમારી ભાઈ બહેનો તરફથી ખૂબ ખૂબ નવા વર્ષના welcome નવા વર્ષને કરીએ, બધાને એની મંગલ કામનાઓ, શુભ કામનાઓ. અને એક સંકલ્પ પરમાત્મા પિતા જે આપે છે રોજના રાજયોગના ભણતરમાં કે સવારે ઉઠતાની સાથે અને રાત્રે સૂતા પહેલાં પરમાત્માની મધુર યાદની સાથે સ્વયંની આત્માની બેટરીને ચાર્જ કરવા એક શુભ સંકલ્પ અને પ્રભુને હર પલ, હર શ્વાસ સ્મૃતિમાં રાખવાથી આત્માની બેટરી ચાર્જ થતી રહેશે. અનુભવ તો એમ કે છે કે આ રાજયોગ મેડિટેશન જો દિલથી કરવા લાગી જઈએ, ખાલી દિવસના એક કલાકનો સમય કાઢીને કેન્દ્ર પર આવી સમજીએ, તો આપણા જીવનની આત્મા બેટરી એટલી ચાર્જ થાય છે કે નિરંતર ઉમંગ, ઉત્સાહ, ખુશી, નિસ્વાર્થ પ્યાર, સ્નેહ અને અંદરથી હર આત્મા માટે શુભ ભાવના અને શુભકામના રહે છે. પરિણામ એ છે કે દુશ્મન પણ મિત્ર બની જાય છે. તો આવો આપણે આ નવા વર્ષની અંદર બધા સાથે મળી આત્માની બેટરીને ચાર્જ કરીએ જે ડિસ્ચાર્જ થયેલી છે. ડિસ્ચાર્જ એટલે ચિંતા, દુઃખ, દર્દ, ટેન્શન અને ચાર્જ થવું મતલબ શાંતિ, ખુશી, પ્યાર, ઉમંગ, ઉત્સાહ, હિંમત, આત્મવિશ્વાસથી ભરપૂર જીવન. તો આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ આજથી અને અત્યારથી રોજ આપણે પરમાત્માની યાદથી દિવસની શુભ શરૂઆત કરીએ. મોબાઈલ, ટીવી, પેપર બધું પાછળ, પહેલાં પરમાત્માની યાદ, મેડિટેશન અને દિવસનો સમાપન વિશ્રામ કરતા પહેલાં, રાત્રે સૂતા પહેલાં એક કલાક પૂર્વે પરમાત્માની યાદમાં રહીએ. મોબાઈલ અને જે કંઈ એવી વસ્તુઓ છે.